લઈને આપણને આવતા હતા અઢાર વર્ષના. આ ઘેર રહેતા હોય તો
હવે એક તો ઘેર એકલો જ રાખા છે, વાત કરી.
ચમ ઘેર ના રખાય? લાલાજી, આવડો મોટો છોકરો ઘેર કોમ ના કરે?
હવે હવે કરે કરો.
બે પાઉન લઈને આયા એ હોય.
તાણ હા, એકની સીટ ઓછી.
બે બે તમે
કોને નહીં ભાવતો તો તમે આગળ આવરાયું હોય તો
આગળ તો પાછળ છો બિહારો નો હોય, એ બરોબર આગળ બેઠો.
પણ એ મોનતામાં છોકરોનું શું કોમ છે? પણ ઈ કણ શું કોમ છે?
તાણ પેલે આવતા નહીં લે એટલે
ભાઈ કણ આવા તો બોર બોર હાલ તો સીધા બોર નહીં કર, બોર બોર ખાય તો
આ ચેનો જઈને શેઠની એવી ટેવ જ છે. એના ભાઈ છોકરા આખા કુટુંબનો આવ્યો, ઘરનો બધો ખવડાવી. એકને કીધું તો બધાનું ઉપાડીને આવી રહે.
અમારે તો લાવવો જ પડે કે ત્યાં કા કોઈ ના કોના જુઓ.
લાવવું પડે ના તો હવે જે થઈ ગયું થઈ ગયું.
હા
હવે રે હવે લાલાજી ગયા ફીટીને બેઠા હો.
એટલે ભલે તો
આ તો નહીં કે પેલે સ્કોર્પિયો લઈને જતા, આ તો રિક્ષા લઈને જઈએ.
હડો આવી ગયું લાલાજી આપડા ગોગા મહારાજ નું મંદિર.
હા, આઈ ગયો હવે.
આવ આય આવ આય. ના હવે આવો ને તો એકલા આવજો, આ લઈને આવતા ગેંગ બધી.
હા તો હવે તો એમ જ કરે, હવે તો બધું એકલો જ આવે.
ના કે ભાઈ હું બેતાય ફાવતું નહીં, કંટાળી ગયા એક તો.
હા તે વાર રોણાજી પાછા બેહારો.
તારે એ તો જેવા એ તમે બેહતા નહીં બસ.
હવે આવી ગયું પણ હા એ બધું વદરાન બધું કેટલું હ
ના ના ના, હવે આવી ગયો કે પણ હવે તો હું ચિંતા કરો. ઓહો હો,
જેમાં તો વજરા હોય ને.
પણ આટલા બધા
દાદા ના નકર પડીકો લઈ લે બા.
એવું હ?
છોકરા ખબર રાખજો, છોકરા સંગતિ ના કરતો,
એ હા.
બહારના ઇલાકામાં આવ્યો.
આવી ગયું લાલાજી.
હાય કંટાળ્યા.
કંટાળી ગયા લાલાજી.
હા હા, કંટાળી જાવ હું હતું જ મને. શું કરો તાર?
કાળુજી શીખે કોની રિક્ષા લાવે તો હેડથી જ નથી, ગેટ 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 ગેટ
પણ રસ્તો એવો હતો એટલે
હડી ગયો. આવી રિક્ષા ના કરાય કાળુજી.
એ તો થાય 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 એવું થાય.
એ હારું કે આવી રિક્ષા તમે લાયા એમ કહો કે
રસ્તો એવો હતો એટલે
એ આ છે એમ તો બાપા
તો મફત હું આપું, છોકરો લઈને આપું, એમાં વળી બેહું.
રિક્ષાનો હક મત કાઢો, તમે લઈને આયા હોય ઈવન વાદે બેસતા ફાવે નહીં.
એમ ના, એમ તો બાઈક એ પડ્યું તું માં પણ
હવે જો જે થઈ ગયું થઈ ગયું, હવે આવી ગયા વગર હવે આપણે જઈએ દર્શન કરવા.
હા લાલાજી, મફતમાં બેહું ને એમાં વળી છોકરા લઈને આવે, એમાં વળી રિક્ષાનું વક ગાડી
હમ. ના ના, સાચી વાત
રસ્તો ખરાબ હોય એટલે કરવાનું કહો.
તાણ નહીં લઈને આયા? એ તો એના લઈને આયા એટલે લાયક એમ તો કા લાવો.
આમાં પણ બાઈક હતું એમ તો પણ આ તો મુકો ના એવું નતું, મુકો ભાઈ ભાઈઓ હાથી એટલે વળી
હા તો લઈને આપું તું કે એ તો ખબર પેટ્રોલ પુરાવવું પડતું હતું, મફત જઈને આવી રહ્યા.
હા, ના હું ભઈએ કીધું એટલે બરોબર.
ખોટું લે.
હવે જે થઈ ગયું થઈ ગયું.
હા ખોટું કા લેવું પડે.
હેડો આપણે હવે મોય જઈએ, દર્શન વર્શન કરીએ.
પ્રસાદી લેવાની હે?
ઓવર લેવાની. હેડો લેડો
હા તો હેડો. કંટાળી ગયા છો બોલ.
આ તો જબ્બર થાક લાગ્યો. આ તડકાના કેવું મોડું થઈ ગયું, તમે તો મોડા મોડા લઈને આયા.
નહીં લેવાની? ઓવે લેવાની ને લેડો.
હેડો એકમ પરસાદી લઈને.
લે.
હા દુકાન તો આવી ગઈ.
આયો આયો.
દુકાન પૈસા લઈ લો.
આવો આવો આવો.
હા હેડો લાલાજી, પ્રસાદી લેવાની લઈ લો હવે.
પૈસા નહીં પૈસા સર હું ભાવ પચાસ રૂપિયા.
લેવાની આપણે
આપણે આવી લઈ લઈએ.
સાચી પચાસ રૂપિયા.
પચાસ તો થઈ ગયા.
હારું લાલાજી, હારું લો હારું.
ઓવા તો બીજું તો શું સારું છે? આ પ્રદેશ છે આપણે.
આકર લઈને હું હતો એવન તો મફતી પૈસાથી ખાવી મને માટે કે હારી જોવો છો
હા તો હાકર હું હતો કશું વાંધો નહીં.
હા, આપણે હારી ખાતી તો હારું.
પૈસાથી જ કહેવાય.
હા તો લઈ લેડો, લઈ લો.
પચાસ રૂપિયા.
કાકા ને તો કે તમે તો માટે જો જોન તો આવો મારે જો
ઓ આપણે લઈ લેડો.
મહેમાન અડવાય નહીં દેતા.
ના લેવાની મહેમાન પણ લેવાની એટલે
દીપન એવાને પણ
એવી
ઓવા લેવી છે, લેવી લેવી છે.
લેવી તો હોય જ ને.
ભાવ
એ મહેમાન, તમે તો આલો તો એ
લા આપી દે,
બે હાલ તો બે બે આપી દો.
બીજી આપી બે આપી દો.
બે આપી દો ને.
હવે તો વીસ દસ રૂપિયા ચાલશે બસ.
હા બરોબર.
બે પચાસ રૂપિયા કિંમત થાય નહીં.
બે હા જે હાલે લઈ લે.
આટલા ના પચાસ રૂપિયા, આટલા ના પચાસ રૂપિયા
હા, રોજ તો પચાસ રૂપિયા તારા.
પત્તા એ હાલે હોય હાલે હોય
હા તો આલી દો ને, આલી દો ને.
જો જો બાપા, તમે તો ગ્રુપમાં આવ્યા તો જો ચાલશે.
ચાલે આપણે ગો ગોગા મનોનું બરોબર. હા હેડો થોડા કાચે હેડો સારું ક્યારે ગોગા.
એવું તો હેડો હારું હેડતા મહેમાન.
હા લેડો એ આવજો. લે
હવે વીસ રૂપિયાની તો પ્રસાદી મળી છે. હવે આ બાજુ હેડો. મંદિર આવી ગયો.
ગાડો ગાડો
ચપ્પલ તો કાઢો.
મારતા કાઢજો બા.
હા, કોઈને નાડે.
લે
અમે હરખા કાઢીએ, તમે હરખા.
હા, જૂનું સફર લાગે છે.
હા જૂનું છે આવી
પણ મસ્ત નો વાતાવરણ સારું પા.
સારું.
હા,
વાતાવરણ મસ્ત.
હા તો બસ ચાલ.
મંદિરમાં મંદિરમાં હેડો.
મંદિરમાં હેડો.
આડા જાડા જબરા કોઈ પબ્લિક જ તો ના હોય, ટ્રાફિક. હા હા, પગે લાગી દો, હેડો.
હા, મંદિર હેડો.
અરે મારા મારા
પ્રસાદી ઓય કરવાની હવે.
એ ભાઈ કરો એક કરો. બિલકુલ. હા બિલકુલ. અરે મારા દાદા
બોલો ગોગા મહારાજની.
લે લે
હેડો, હવે બેસીએ ચોક શાંતિ ને પછી હું તમને બધાને બતાડું મોય હારું.
પેલા પેલા કશી આ બાજુ આ બાજુ.
હા, તો ઘર જેવું લાગે.
ઘરે મંદિર મંદિર
હવે મારી
મંદિર
બાપા કરી દરી
પેલા
બરાબર.
હા, કોઈ કરી દરી. હા, લડો.
પકડો.
ઓ ગોગા મહારાજની
જય.
હવે પેલે બેસીએ બધા.
હલો હવે એ આપણે પકડ્યો.
પૈસા તો લાવો, ઘેર લઈ જાઓ.
આવા બે હું પ્રસાદી આલ દઉં બધા લાય. ના ના ઘેર વળી લઈ જવાતી છે. લો
મને ગોળી આવી.
આ ગોળી તો એક હોય તો આલુ, લાલાજી લીધી જ નહીં તો હું આલુ ગોળી?
એક તો જોવા મળે.
હા કાળુજી, તો કાળુજી મસાલો કાઢ્યો.
ના બરાબર
બસ સો માટે રાખજો બા, સો બાર પેલા આવે.
હા એવું હોય?
ઓવે.
હા તો તમને આલ દઉં.
ના ના, એમાં રાખો.
એવું હોય?
ના વધારે મને હાલ
ઓહો, ઘેરથી ખાઈને નહીં આવ્યું?
પૂછ્યો આવ્યો.
ખાઈને આવતા હોય તો આ હેડો જીમ તો બોરવી પાઈ બાજુ
પપ્પા બધું જબરું જોવાનું.
હેડો. હવે રોણજી તો તમે તો જો મને તો લાગે તો સટકવા નહીં કરતા કે આવજો બા, પાણી પીવા જો તો કપડો
હારું તો જાય જો, હું એ હાથે છું. ના લે સુમા, પરસાદી લઈ લે.
અમે આવીએ ફોન
લે કુમાર. તમે રોવી તમે હા હું તો બાપાને માર્યો.
એટલે મોટું કઈ ના, મોટું કઈ ના.
ના ના.
હવે તો તમે આવો રોણાજી, અમે નીકળીએ આપણે. હેડો લાલાજી, આપણે બધા નીકળીએ કાલે. હા બા આવજો બા.
આપણે જગ્યાએ જવાનું હો.
લે આ
હા હેડો કાળુજી, ઉભા તો થો.
હા કોઈ ના બસ ઝડપી આવજો.
આવજો બા.
હા.
એ હારું.
હા બોલ ખાવો આજ તો
હા બોલ કાચો પાડજો.
તમારા કાકો લઈ આવજે, તમને લાયા.
તો એડે ચેલું બા લઈને હોય કન કેટલે
હેડો કરે, હું તમને બોયડીઓ બતાવું, તમે કદી ભાળી નહીં હોય.
આ ડોહો ચોક બધાને લઈ જઈને પેલું એના ઊંધું ના કરે ભાઈ.
અલ્યા તમે નાના નાના નહીં હોય ને મારા હાથના હશો એટલે હું હોય બોર ખાવા આવતો હોય જૂના શેફરમાં.
અંદર બોરીઓ ઘણી હી અંદર.
કાળુજી તમે ભાળી કે નહીં ભાળી?
આપણે જોઈ નહીં બા.
આપડે
લાલાજી કદી આયા નહીં હોય?
હા ના, મુને આ એટલે કહું છું.
અમે અમે તો હવે આયા તમે લઈને હેડ
તો હેડો હું તમને બતાવું. આ દેખો
હા
ઓ તો
વજરાન બધું કેટલું હોય તો
એ તો સર
ઓ ખાય, આ તો જનાવરી ખાઈ જાય એવું તમે લઈને હેડ્યા ટેબા હી ભૂંડ ભૂંડ બધું રે બા.
જનાવર વાત નહીં, તમે કોક લાવો ને. ના તમે કોક ખાવાનું લાવો ને તો હાલ બી વધારે આપણો બાજુ આવી જાય પા.
હા નહીં લાવો અદરા.
નહીં લાવવા ચોય હોય હેરજો, તમે ખોટું ઊંધું કરશો હમણાં.
લે
આ ડોહો લગા આજ કોઈક ઊંધું કરે ને મને તો ઘેરથી હેડે ને એટલે જેવું લાગતું.
હમ આ દેખી વચ્ચે કેટલી ગંદકી હે.
હા આવા ગંધેડામાં ચો લઈને હેડે હો.
આ તો હવે સાફ જ નહીં કરતા કહું હોય.
તમે કરવા જતા હોય તો સારું તો તો લઈને હેડે આવે તે આગળ થઈ ગયા આગેવાન.
અમે તો કા કરીએ ટોકું બોકું હે ને બધું
હા
હાચવી નેડજો પા.
ચેલોજી તો પા હેડી એવા પા.
આપડે તો નેનપણથી એવા ગાય ગાય હેડવા વાળા.
પગ પગાટ મારી જોઈ. ઓહો પેલા તમે પેલું પીવાનું છોડી મેલી
બધું હાલ તો બંધ કરી દીધું હો, કારણ કે મંદિરમાં આવી ને એટલે કોઈ અડતો નહીં પા.
કઈ નું વળી મને લાયા બાયા તો નહીં કહું.
હા હા તમને એવો લાગુ?
આ તો લાગે મને વિશ્વાસ નહીં આવતો ડોહા ઉપર.
યાર મારો
હોય ઘણું મળે પા એવું બધું.
બાળા
તમે તો યાદ કરાવો ને કે હમણાં માટી
હા, હોય મળે તો
પણ હું નહીં પીતો.
ખાય છે આમ ડોહોમાં.
મારા કાકા છોડી મેલે પીવાનું. દેખો કોકની માતાજી બિહાર રેખું.
તમે લાગે આજ મને એવું લાગે આજ કોક ઊંધું કરાવો એવું લાગે હ.
પણ મારા ભાઈ
એ ખર મને એવું લાગે આજ તો હેડે લઈને.
મારી વાત તો ભાઈ બંધ શીખે છો જો ખબર નહીં પડતી.
યો ભાઈ બન
રોણાજી કહેતા હતા આપવાનો.
એ ચેતી ગયેલો એ માણસ ના આવે એને ખબર હે.
મને એવું લાગે, મને એવું લાગે કે બારે બાર જતા
હા
ના એ
રહ્યા જાય તો ગયા લાગે.
ગાયબ થઈ ગયા લાગી રે.
એવું ખબર હે તમે
પેક બેક મારવા નહીં ગયા કે?
એવું એવું લાગે ભાઈ, એવું નક્કી નહીં.
એવો મારા કાઠું નતા એ એવો ને પણ તમે
પણ તમારે તમે લાગે તો તમને ખબર છે કે
પણ તમે એવું કીધું મેં
હવે પેલા છોકરાને હાથી લઈને ગયા પાછા બોલો.
ના?
એના મામાને કહીને કહેતો પેલો ખરે મોદુથી પેટમાં દુખાય છે, મુકો સી એનો છોકરો એક નાથી ગયો છે.
હવે આ પીવા વળી જા, પેલો બેહી જા અડ્ડે બેહી જા તો છોકરાનું શું થાય?
તો તો પથ્થર ગોળ જા. શું કરું તા હું
હા અરે તો
તમારે કહું લે કે હીરો ચો આયો નહીં આયો નહીં તો કે આવશે રો.
એ તો આવશે એનો ગમે તે જા ગમે તે ફરશે પણ એનું ઠેકોણું આવી જાય મારા બાજુમાં જ આવશે, એના ચેન નહીં પડે છે એટલે.
હેડો ચાલશે તો.
તો આ તો બધા બધા અડ્ડા જોઈ લે બે દારૂડિયા હતા.
મને એવું લાગે અંદર જોયેલા જ છે લાગે.
હા આ તો
હેડો બોલી તો આપડે
આ તેમાં આ લઈ જાય ને લાગે એટલે બોયડી એટલે લાગે બધું તો આગળ જોયેલું જ છે લાગે.
અમે રે ને અમે રોણોજી બે આ બધું ખાઈ દીધેલું હ.
હા હા
તમે
પીવા પીવા આવતા કહું પેલું બંધી થઈ વચમાં એટલે
હા આ તો અડ્ડા હોય તમે ભાળ્યા નહીં. હેડો હું તમને ખાલી બોર બતાવું.
લડો.
આ બોર ના અત્યારે ચાખણું યાર થઈ જાય ને તો મજા આવી જાય.
ચાખણો કરવા આવ્યા કે મનતા કરવા આવ્યા તમે?
બોયડી ચલાઈ લાયા તો ખરા, પણ તો બોયડી તો બોર તો દેખાતો નહીં લાગે.
આ લગભગ આ બધું છોકરો પાડી નો છે લકડો મારી મારી.
હું કોઈ પોદળો ખાઈ ગયો.
હવે લકડો પાડી ના કે ચેલાજી તમે અહીં કરતા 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 લાગે તમારા અડ્ડો તો લઈ જતા નહીં લાગે.
ના ના હજી હેડો તમને બતાવો. આ તો કોલેજ સ્ટાર્ટિંગ
હા
મને એવું લાગે સાંભળ્યું કાળુજી,
હજી પિક્ચર તો બાકી હે.
હા,
મને એવું લાગે કે હોય કોઈક જનાવર જ રહેતો હશે, કારણ કે
જના જના આ દેખજો આ બળી તો કરે તમે જનાવર લાગી ઉપર તો આપણો માણસો બધો ભેગો કરે.
જનાવર તો ઘણા રોઈ હોય તો આ બળે તો લેવા વાળા ઘણા લેવા.
એ તમારા જેવા હસી પેલા આયા હોય પીવા દારૂડિયા એવાને કર્યો હોય મને ખબર હે
અમાર જેવા ના હોય લાલાજી.
જોડે જંગલ તો ઘણું લોબુ હોય
કે હું
બોયડી તો બોર તો દેખાતો
તો.
બોર હેડો હું તમને બતાવું.
નહીં.
આગળ તો મસ્ત લાલ લાલ બુંદા જેવો બોરી. કોઈ થેલી બેલી લાયા કે નહીં લાયા?
કોક આવશે તો હમણાં કોક.
ચેલી શું કર્યું આપણે?
યાર થેલી લાયા નહીં તમે તો.
હા જો એવું કરવી તો
ચેલી શું કર્યું?
એ બોર હેડો હું
ગીઝા ભરશે બરોબર.
હવે જઈએ તારે હાલ બોયડી બોર તો દેખાતો નહીં, ઈકર તો હસી.
બતાવું તમને. હેડો આગળ તમને બોર બતાવું. કદી બોર ભાળે કે નહીં ભાળ્યો? આ બોર તો હજી આ બોર ના કહેવાય.
તાર ચેતન બોર હી કે
હજુ બોયડી તો અંદર ઘણી છે.
પેલા બા મને બોર
બે બોયડી.
બે ત્રણ આ વળી બે ત્રણ બોર
મને બોર હારો ભાવ્યો પાછો.
આ તો બોર કોઈ કહેવાનો ને આગળ બતાડો હેડો.
ભાળે એમાં તો બોર બોર કરી.
લડો
હા કોટા
આગળ હેડો, આગળ બતાડું.
હા બોર ખાજી કે લે તો હેડ હેડ કરી.
યાર, એ હેડો એ ગોબડ્યો એ કોંજીજી કદી બોર પાડ્યો કે નહીં પાડ્યો?
મને મન તો હારો ભાવ્યો.
લડજે હરજે આપણે ચેલા લઈ જાય.
આ હેડવાને કરતા નહીં નો.
લો હાલો
એક બોર પાડીને તો બોર બોર કરી.
લડો.
આગળ તો કોઈ હોય જ નહીં મને ખબર હે કે.
જો ચેલાજી હાથથી લથડો આવી પા.